પોતાના ભાઈની હત્યાનો બદલો લેવા માટે આરોપી પોતાની પાસે પિસ્તોલ રાખતો હતો અને સામેવાળો જે વ્યક્તિ છે જેણે તેના ભાઈની હત્યા કરી હતી તેને પતાવી નાખવા માટે તે પ્લાન કરતો હતો. ત્યારે આજે અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં આરોપી છે તે પોતાના કપડામાં પિસ્તોલ છુપાવીને આવ્યો હતો. આ દરમિયાન ગુજરાત એટીએસને એક બાતમી મળે છે અને આ બાતમીના આધારે gujarat ats આ આરોપીની ધરપકડ કરે છે. તેમાં મહત્વના ખુલાસાઓ પણ થયા છે. ત્યારે તેઓ શું કામ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવ્યા હતા ને તેઓ કઈ ઘટનાને અંજામ આપવાના હતા, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. gujarat ats દ્વારા આજે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાંથી બે આરોપીઓને પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો છે. તેમાં વાત કરીએ તો આ આરોપીઓ હત્યાની ઘટનાને અંજામ આપવાના પ્રયાસમાં હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. જેમાં એક આરોપીનો ભાઈ છે તેની થોડાક દિવસ પહેલા કેટલાક શખ્સો દ્વારા જાહેરમાં ફાયરિંગ કરીને હત્યા કરી દેવામાં આવી હતી અને આ આરોપીને પણ છરીના ઘા વાગતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ ઘટના સંદર્ભમાં ત્યારથી જ આરોપી પોતાની પાસે પિસ્તોલ રાખતો હતો અને બદલાની ભાવનાથી સામેવાળા જે શખ્સો હતા તેમને મારી નાખવા માટે તે અવારનવાર પ્રયાસો કરતો હોવાની પણ વિગતો કહેવાઈ રહી છે. ત્યારે જે સામેવાળા શખ્સો હતા, જે આરોપીના દુશ્મન છે, તેઓ સિવિલ હોસ્પિટલમાં આવ્યા હોવાની માહિતી તેને મળી હતી ને તેને જ લઈને તે પોતાના અન્ય મિત્ર સાથે સિવિલ હોસ્પિટલમાં આવ્યો હતો. જોકે ગુજરાત એટીએસને એક બાતમી મળે છે કે બે શખ્સો છે તે પોતાની પાસે પિસ્તોલ રાખીને બેઠા છે ને તેઓએ પિસ્તોલ છુપાયેલી છે. આ બાતમીના આધારે ગુજરાત એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ગુર્જરના માર્ગદર્શન મુજબ પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીડી વાઘેલાની સ્કોડ છે તે અમદાવાદની સિવિલ હોસ્પિટલ પાસે જે બાતમી બે લોકોની મળી હતી એની પાસે ત્રાટકે છે અને આ દરમિયાન આજે બે શંકાસ્પદ લોકો હતા તેમની અંગ ઝડતી લેવામાં આવતા તેમની પાસેથી બે પિસ્તોલ અને 6 ગોળીઓ મળી આવી હતી. ત્યારબાદ આરોપીને ત્યાં જ ધરપકડ કરવામાં આવે છે અને તેમની પૂછપરછ કરવામાં આવતા આરોપીઓ કબૂલાત કરે છે કે તેની ભાઈનો હત્યાનો બદલો લેવા માટે તેઓ અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા છે. જેમાં આરોપી મુનાફ માકડ અને તોસીફ દાઉદ ખલિયાણી નામના આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. જેમાં મુનાફ માકડનું કહેવું છે કે આજથી થોડાક સમય અગાઉ સિરાજ ડોન નામનો જે શખ્સ છે અને તેના એક સાગરીત છે તેના દ્વારા તેના ભાઈની જ્યારે તેઓ બાઇક ઉપર જઈ રહ્યા હતા તે દરમિયાન ફાયરિંગ કરીને હત્યા કરી હતી, જેને લઈને આ આરોપી મુનાફ માકડને પણ ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં ત્યારથી જ તે પોતાની પાસે પિસ્તોલ રાખતો હતો અને જ્યારે પણ જે સામેવાળા આરોપીઓ મળે તો તેમને મારી નાખવા છે તે પ્રકારની વાત તેના દ્વારા કહેવામાં આવી હતી.
જો કે મુનાફ માકડ નામનો જે આરોપી છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાની વિગતો સામે આવી છે. ભૂતકાળમાં તેની સામે 307નો ગુનો પણ નોંધાયેલો છે. હાલ આ મામલાના સંદર્ભમાં ગુજરાત એટીએસે બંને આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.